વિસનગરના કડા ગામનો મામલો. 12 દિવસ અગાઉ ગામમાં થઈ હતી મારામારી. મારામારી કેસમાં પોલીસની ભેદભાવવાળી કાર્યવાહીથી રોષ. એક જૂથનું ટોળું મહેસાણા પોલીસ વડા કચેરીએ પહોંચ્યું. ભાજપ નેતા જસવંત ચાવડા સામે આક્ષેપો કર્યા. રાજકીય ઓળખ ધરાવતા હોવાથી પોલીસ એકતરફી કાર્યવાહી કરે છે. રાજકીય લાગવગમાં ખોટા કેસમાં ફસાવે છે. જસવંત ચાવડા સામે થયેલી ફરિયાદ પોલીસ કોઈ કાર્યવાહી કરતી ના હોવાનો આક્ષેપ.
શું નામ તમારું અને શું ઘટના બની હતી?
મારું નામ ચાવડા વિજયસિંહ રજુજી છે.
ઘટના શું બની હતી?
ઘટનામાં એવું બન્યું હતું કે મારા જે આ ભાઈ અનુપસિંહ જે છે એમને અમારા એક સંબંધી હતા, એમને ભેગા થવા માટે એ હાઈવે ઉપર ગયા હતા. તેઓ ગાડી આજે જસવંતસિંહ ચાવડા નામે જે હતા એમના અને એમના બીજા ભાઈઓએ અને એમના પિતા, એમના ભાઈની પત્ની એ બધાએ ભેગા મળીને એ ભાઈ ઉપર છે ને પાછળથી અંગત અદાવતની અંદર એ ભાઈના ઉપર લાકડી માર માર્યો. માર માર્યા પછી એ ભાઈને જ્યારે મેં દવાખાને લઈ ગયા હતા તો એમને રાજકીય દબાણ ઉપર લાવી ભાઈની પૂરેપૂરી સારવાર બી થવા દીધી નથી અને એમને દવાખાનેથી સીધા અરેસ્ટ કરી અને એમને સીધા જેલની અંદર નાખી દીધા છે. હજુ એ ઘટનાને 13 તારીખ પછી હજુ સુધી પણ આટલા દિવસ થયા હોવા છતાં સામેના પક્ષના અંદરથી કોઈપણ વ્યક્તિને અંદર અરેસ્ટ કરવામાં આવ્યો નથી, નહીં કોઈની અંદર પોલીસ તરફથી કોઈપણ પ્રકારની કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી નથી. એટલા માટે અમે આજે એસપી કચેરી અમે એ બદલનું અમે આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ. આજે
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારા ભાઈને છૂટો કરવામાં આવે અને એની ઉપર જે લૂંટનો કેસ જે એમને ખોટો દાખલ કર્યો છે એ કેસ એમની ઉપરથી રદ કરવામાં આવે અને સામેના પક્ષમાંથી રાજકીય દબાણ એટલે કે એ એમ પોતે એવું કહેતા હોય છે કે ભાઈ હું છું એ ઋષિકેશભાઈનો માણસ છું, બરાબર, તો એના કારણે મારું કોઈ કશું બગાડવાનું નથી. તો એ જે રાજકીય દબાણ જે રહ્યું એ અમારે દબાણ દૂર થાય. ઋષિકેશભાઈ તરફથી જો એમનો કદાચ કોઈ પણ એમનો જો એવો હાથ હોય કે કદાચ એ એમનો છત્રછાયામાં રહી અને એ આવું કાર્ય કરી રહ્યા હોય તો સાહેબને અમે એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે સાહેબ તમે આવા ખોટા માણસોને તમે આ રીતના તમે સપોર્ટ કરશો નહીં. ભવિષ્યમાં તમારે કોઈ પણ બાબતની અંદર તમે જ્યારે આવો છો તો અત્યાર સુધી અમે ભાજપને એ પક્ષને અમે સપોર્ટ કરેલો જ છે, પણ જો તમે આવું કરશો તો પછી અમે એ રીતના સપોર્ટ કરવો એ પછી અમારી વિચારણા રહેશે. એટલે અમારી નમ્ર અરજ છે કે સાહેબ તમે આવો કોઈપણ પ્રકારનો ટેકો આપશો નહીં.
કાર્યવાહીની શું માંગ છે સામેના પક્ષ?
કાર્ય અમે તો ન્યાય જ માગીએ છીએ સાહેબ. એ ભાઈને એમના પાંચ આરોપી જે રહ્યા, અમે આટલા 13 તારીખથી એમની સામ સામે કેસો કર્યા છે. અમારો એક ભાઈ અંદર અરેસ્ટ છે જ, અત્યારે હાલ જેલમાં જ છે ભાઈ, બરાબર. એમના 5 આરોપી અત્યારે હાલ ગામની અંદર ખુલ્લા ફરે છે. કોઈપણ પ્રકારનું એમની ઉપર પોલીસ તરફથી કોઈ પણ અરેસ્ટ કરવામાં આવ્યા નથી. એમને ખાલી બસ કોઈ પણ જોતું હોય તો બસ એ ખુલ્લા આમ ફરતા હોય છે અને સીધી દાદાગીરી જ કરતા હોય છે કે હું જોઉં છું ભાઈ મારું કોણ કશું શું કરી લેવાનું છે એવું.
બરાબર? ફોન ઉપર એમના મધર જે રહ્યા એ મધરની ઉપર એમને સીધું આવે છે, તો ફોન ઉપર એ લોકો ધમકી આપે છે કે ભાઈ, તમે આવું કરજો, નહીં તો પછી એકનો તો કરાયો છે, બીજા બધા બી અંદર અમે તમને પુરાઈ દઈશું.